નમસ્કાર મિત્રો, આજે ત્રણ કંપનીના આઈપીઓની સમયમર્યાદા સમાપ્ત થઈ છે અને ક્યાંક ને ક્યાંક એવું જોવા મળ્યું છે કે Urban Company, આ કંપનીનો જે આઈપીઓ હતો તે લોકોએ સૌથી વધુ ટાર્ગેટ કરેલો છે. અને સબસ્ક્રિપ્શન ફિગર્સની વાત કરીએ તો અર્બન કંપનીને જે ટાર્ગેટ કરવામાં આવ્યું છે, ત્યારબાદ Shringar House of Mangalsutra અને દેવ એક્સિલરેટરની અંદર પણ કહેવાય ને કે ઠીકઠાક સબસ્ક્રિપ્શન આપણે જોવા મળ્યું છે. જ્યારે અર્બન કંપનીની અંદર આજે તો એક ટાઈમે તો એકદમ હાઈ ડિમાન્ડ જોવા મળી હતી અને સ્ટ્રોંગ કહેવાય ને કે સબસ્ક્રિપ્શન ફિગર આ આઈપીઓની અંદર આપણે જોવા મળ્યું છે. તો આજના વિડીયોની અંદર આ ત્રણેય કંપનીના આઈપીઓના આપણે ટેન્ટેટિવ એલોટમેન્ટની વાત કરવાના છે. સો શરૂ કરીએ આજનો વિડીયો. સૌપ્રથમ આપણે DevX આઈપીઓની વાત કરીએ તો આ આઈપીઓની અંદર કહેવાય ને કે એક ડિસેન્ટ સબસ્ક્રિપ્શન ફિગર જોવા મળ્યું છે. ક્યાંક ને ક્યાંક લોકોએ Urban Company અને શ્રૃંગાર મંગલસૂત્રના આઈપીઓને જ ટાર્ગેટ કરેલો છે અને ઓવરઓલ આઈપીઓની સાઇઝ પણ નાની હતી અને એલોટમેન્ટના ચાન્સીસ આ આઈપીઓની અંદર પણ ટફ રહેવાના છે, કારણ કે આઈપીઓ સાઇઝ પણ નાની હતી. અને એલોટમેન્ટ ચાન્સીસની વાત કરીએ તો બિગ એચએનઆઈની અંદર દર એકત્રીસે બે એપ્લિકેશન સિલેક્ટ થવાની છે, સ્મોલ એચએનઆઈમાં બસો ત્રણ એપ્લિકેશને બે એપ્લિકેશન સિલેક્ટ થવાની છે અને રિટેલ કોટાની વાત કરીએ તો દર બસો ને સિત્તોતેર એપ્લિકેશને બે એપ્લિકેશન સિલેક્ટ થવાના ચાન્સીસ છે. અહીં તમે જોઈ શકો છો કે એલોટમેન્ટ ચાન્સીસ બહુ જ ટફ રહેવાના છે. ત્યારબાદ નેક્સ્ટ આપણે Shringar House of Mangalsutra આ આઈપીઓના એલોટમેન્ટ ચાન્સીસની વાત કરીએ તો અહીં બિગ એચએનઆઈની અંદર દર સત્તરે એક એપ્લિકેશન, સ્મોલ એચએનઆઈમાં સિત્તોતેરે એક એપ્લિકેશન અને રિટેલ કોટાની અંદર દર ત્રેવીસે એક એપ્લિકેશન સિલેક્ટ થવાના ચાન્સીસ છે. ત્યારબાદ જે કહેવાય ને કે આજના દિવસનો આ માર્કેટની ડાર્લિંગ હતો આઈપીઓ એમ પણ કહી શકાય, કારણ કે આ આઈપીઓની અંદર આજે સૌથી વધારે હાઈએસ્ટ ડિમાન્ડ જોવા મળી છે અને પ્રીમિયમમાં પણ બ્લાસ્ટ થતો જોવા મળ્યો છે. અર્બન કંપનીના આપણે એલોટમેન્ટ ચાન્સીસની વાત કરીએ તો અહીં બિગ એચએનઆઈમાં દર સત્તરે એક એપ્લિકેશન સિલેક્ટ થવાની છે, સ્મોલ એચએનઆઈ કેટેગરીની અંદર સત્તાવને એક એપ્લિકેશન સિલેક્ટ થવાની છે અને રિટેલ કોટાની આપણે વાત કરીએ તો દર એકસાઠે બે એપ્લિકેશન સિલેક્ટ થવાના ચાન્સીસ છે. લેટેસ્ટ જીએમપી અપડેટની વાત કરીએ તો દેવ એક્સિલરેટરની અંદર દસ રૂપિયા જેવું જીએમપી ચાલી રહ્યું છે, જે લગભગ સોળ ટકાની આસપાસ થાય છે. ત્યારબાદ Shringar હાઉસ ઓફ મંગલસૂત્રની આપણે વાત કરીએ તો આ કંપનીનું જીએમપી આજે ચોત્રીસ રૂપિયાનો ફ્રેશ હાઈ લગાડીને આવ્યું હતું અને અત્યારે કરંટ જીએમપીની વાત કરીએ તો એકત્રીસ રૂપિયાનું પ્રીમિયમ ચાલી રહ્યું છે. ત્યારબાદ નેક્સ્ટ આપણે અર્બન કંપનીના જીએમપીની વાત કરીએ તો આ કંપનીની અંદર આજે આપણે સોલિડ એક્શન જોવા મળ્યું છે. આજના રોજ આજે સવારે આ કંપનીનું જીએમપી લગભગ પિસ્તાલીસ રૂપિયાથી શરૂ થયું હતું અને પચાસ રૂપિયા સુધીનું ફ્રેશ હાઈ લગાડેલું હતું. અને જો લેટેસ્ટ આપણે જીએમપી અપડેટની વાત કરી લઈએ તો કરન્ટલી આ કંપનીનું જીએમપી અડતાલીસ રૂપિયા જેવું ચાલી રહ્યું છે, જે ક્લોઝ ટુ છેતાલીસ ટકા જેવું થાય છે. તમે કયા આઈપીઓને ટાર્ગેટ કરેલો છે તે મને કોમેન્ટમાં કહેજો. મેં તો પર્સનલી Urban Company અને Shringar હાઉસ ઓફ મંગલસૂત્રને ટાર્ગેટ કરેલો છે.
જોઈએ છે, સોમવારે આનું એલોટમેન્ટ થવા જઈ રહ્યું છે. અને આ અમારી ટેલિગ્રામ ચેનલ છે, જેને જોઈન કરી લેજો. લિંક નીચે ડિસ્ક્રિપ્શન અને પિન કોમેન્ટની અંદર આપેલી છે. જે પણ લેટેસ્ટ અપડેટ હોય છે તે અહીં શેર કરી દેવામાં આવે છે. અને આજે પણ તમે અહીં જોઈ શકો છો કે જે પણ ફ્રેશ હાઈ લાગી રહ્યા હતા જીએમપીના, તેની તમામ માહિતી અહીં શેર કરી દેવામાં આવતી હતી. સો મેક શ્યોર કરજો કે તમે ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લેજો. સો આ તો આજનો વીડિયો. વિડીયોને લાઇક કરજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much.